સૌપ્રથમ વાત કરીશું અમદાવાદના પાલડીમાં હિટ એન્ડ રનની ઘટના ઘટી હતી, જેમાં કાર ચાલક મોપેડ ચાલકને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં મોપેડ ચાલક આદિલ શેખનું મૃત્યુ નિપજ્યું છે. હિટ એન્ડ રનની ઘટનાના CCTV સામે આવ્યા છે. એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. CCTV ફૂટેજ છે તે સામે આવ્યા છે. વધુ માહિતી માટે સંવાદદાતા અર્પિત દરજી જોડાઈ ચૂક્યા છે. અર્પિત, વધુ એકવાર રફતારના જે રાક્ષસ છે તે અમદાવાદમાં જોવા મળ્યા અને આ વખતે હવે પાલડીમાં હિટ એન્ડ રનની ઘટના ઘટી છે. પોલીસ તપાસ કઈ દિશામાં?
આ પાલડી વિસ્તારની ઘટના સામે આવી છે, જેમાં 9 ઓગસ્ટે સવારે વહેલી સવારે અકસ્માતની ઘટના બની હતી, જેમાં ટુ વ્હીલર ચાલક પૂરપાટે ગાડી વાહન હંકારી રહ્યો હતો ત્યારે અકસ્માતની ઘટના બની હતી. એક્ટિવા ચાલકનું મોત થયું હતું, જેના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. CCTV ફૂટેજમાં જોઈ શકાય છે કે જે કાર છે એ કાર કયા પ્રકારે ટક્કર મારે છે અને સીધે સીધી જતી રહે છે અને જે કાર એક્ટિવા ચાલક છે એ એક્ટિવા ચાલક કેવી રીતે ફેંકાઈ જાય છે. હોસ્પિટલમાં સારવાર દરમિયાન આદિલ શેખ નામના જે એક્ટિવા ચાલક છે એનું મોત થયું હતું અને હાલ એન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાઈ છે. પણ પાછલા કેટલાક દિવસોની વાત કરીએ તો 11મી તારીખ એટલે કે 10મીએ રાત્રે પણ નહેરુનગરથી શિવરંજની તરફ જવાના રસ્તા પર ઝાંસીની રાણી સ્ટેચ્યુ પાસે અકસ્માતની ઘટના બની હતી, જેમાં 2 લોકોના મોત થયા હતા અને આ તો એના પહેલા બનેલી ઘટના હતી અને સારવાર દરમિયાન જે પાલડીમાં અકસ્માત બન્યો એ સારવાર દરમિયાન મોત થયું છે અને વધારે કલમો ઉમેરીને પોલીસે આગળની તપાસની શરૂઆત કરી છે.
આભાર અર્પિત માહિતી બદલ.